નમસ્કાર મિત્રો, 20 તારીખ અગિયારસ અને બુધવાર, આમલકી એકાદશી એટલે અગિયારસ. આ દિવસે અગિયારસ થાય છે. આ દિવસે ખાસ કરીને આમળાના વૃક્ષની પૂજા, આમળાના પાણીનું સ્નાન, આમળાનું સેવન અને આમળાનું દાન તે સર્વાધિક શ્રેષ્ઠ ફળને પ્રાપ્ત કરાવનારું છે. હજારો તીર્થયાત્રા સમાનનું ફળ એટલે આ આમલકી એકાદશીનું વ્રત. આ દિવસનું વ્રત અને તેનું મહત્ત્વ પદ્મપુરાણની અંદર બતાવેલું છે. ખાસ કરીને આ દિવસે વિષ્ણુ પરમાત્માનું વ્રત અને પૂજન કરવાથી 1000 તીર્થયાત્રાઓનું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. દસમના દિવસે રાત્રે ન ભોજન કરવું, અગિયારસના દિવસે પૂરા દિવસ વ્રત કરવું અને બારસના દિવસે વ્રતના પારણા કરવા, દાન પુણ્ય કરીને પછી. આ વ્રતની અંદર ખાસ કરીને એક ત્રાંબાનો કુંભ અથવા માટીનો કુંભ લઈ તેમાં સપ્તરત્ન આદિ વસ્તુઓ નાખી અને તે કુંભ તે આંબળાના વૃક્ષની નીચે બિરાજમાન કરવો, સ્થાપન કરવું. આ ન થઈ શકે તો ઘરમાં પણ કુંભને સ્થાપિત કરી શકાય અને ભગવાન વિષ્ણુને આમળાનું નૈવેદ્ય ધરી અને તેનું વ્રત પૂજન કરી શકાય. ભગવાનના પાઠ, ભગવાનનો જપ, ભગવાનનું પૂજન, આ બધી વસ્તુઓ કરવી. પદ્મપુરાણની અંદર આ આમલકી એકાદશીનું વ્રત બતાવેલું છે. તેની કથા ચિત્રસેન નામના રાજા હતા. આ રાજા દર એકાદશીનું વ્રત કરતા. એમાં ખાસ કરીને આમલકી એકાદશી તે વ્રત છે તે ઘણી બધી શ્રદ્ધાથી કરતા અને આખા રાજ્યમાં આ વ્રતને કરાવતા. એક સમયે રાજા જંગલમાં જાય છે. જંગલમાં જતા તે ઘણા બધા ઘોર જંગલની અંદર નીકળી જતા રાજાને રાક્ષસો પકડી લે છે અને રાજાને ઘણા બધા સેંકડો રાક્ષસો પકડી લેતા રાજા ભયભીત થઈ અને મૂર્છિત થાય છે. તે જ સમયે રાજાના શરીરમાંથી યોગ શક્તિ જાગૃત થાય છે અને હજારો આ દૈત્યોનો સંહાર કરે છે. જ્યારે રાજા મૂર્છામાંથી બહાર આવે છે ત્યારે આ દરેક રાક્ષસો છે તે મૃત્યુ પામેલા હોય છે.
આકાશવાણી થાય છે અને રાજા તેને ભગવાન કહે છે કે તમે આ ઘણા સમયથી અગિયારસના વ્રત કરો છો અને કરાવો છો. તે અગિયારસના વ્રતના પ્રભાવથી તમને પુનઃ જીવનદાન મળેલું છે. આ વ્રતના પ્રભાવે કરી અને તમને નવું જીવન મળેલું છે. હજી પણ તમે રાજ્યમાં જઈ અને રાજ્ય કરજો અને આ દરેક અગિયારસના વ્રત આખા નગરમાં નગરજનોને કરાવજો. આ પ્રમાણે રાજાને ભગવાન આદેશ કરે છે. સેંકડો તીર્થો યાત્રાનો પુણ્યફળ એટલે આ આમલકી એકાદશી. આ વ્રત કરવાથી ધનવાન પુત્રવાન થાય છે. નમસ્કાર. આ વ્રતના પ્રભાવથી મનુષ્યને સુખ, સમૃદ્ધિ અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. એવું આ સુંદર વ્રત એટલે આમલકી એકાદશીનું વ્રત. તમે પણ આ વ્રત કરજો અને વ્રતને કરાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. નમસ્કાર.